શર્મિષ્ઠાને કહી દેજે કે એ બોલવાનું ધ્યાન રાખે, નહીંતર આજ પછી એ આ ઘરની વહુ તરીકેનો દરજ્જો ગુમાવી બેસશે. સવિતાબેને બેઠક રૂમમાં બેસી એમની સામે બેઠેલા નિલેશને કહી રહ્યા હતા. ઠીક છે મમ્મી, આજ પછી આવું નહીં થાય. નિલેશ, આ વાત તે ઘણી વખત કહી છે, હવે એ વાત પાળીને બતાવ. તારા પપ્પાને પણ આ રોજ રોજના ઝઘડા નથી ગમતા. એ ગુસ્સામાં બોલી મંદિર જવા માટે નીકળી ગયા. એમના જતાં જ શર્મિષ્ઠા બહાર આવી. એ જેવી આવી કે સામે ઊભેલો નિલેશ ગુસ્સે થઈને એને બોલવા લાગ્યો. તેં જીવાકાકાને ચા પીવડાવવાની ના કેમ પાડી? એ હજુ અંદર આવી જ હતી કે આ સવાલ પૂછતા જ એનું મોં પડી ગયું. એનો દુ:ખી ચહેરો સ્પષ્ટ દેખાઈ આવતો હતો. એને લાગતું હતું કે આવું દરેક વખતે થાય છે. જ્યારે જ્યારે એનો અને એની સાસુનો ઝઘડો થાય કે તરત એની સાસુ બધો જ આરોપ શર્મિષ્ઠા પર નાખી દે. દરેક વખતે એને એના પતિની બધી બાબતો સાંભળવી જ પડે છે. એ થેલી રસોડામાં મૂકવા માટે ગઈ અને પાછળ એનો પતિ પણ ગયો. એણે જેવી થેલી મૂકી કે તરત જ પાછો એ જ સવાલ એને પૂછવામાં આવ્યો, તેં જીવાકાકાને ચા પીવડાવવાની કેમ ના પાડી? એમણે મારી ટિયાને બદનસીબ કહી, મને ગુસ્સો આવી ગયો. નિલેશ તરત શાંત થઈ ગયો. એનો ગુસ્સો આમ તો સાતમા આસમાને હતો પણ જેવી એની ટિયાની વાત આવી કે તરત એનો બધો ગુસ્સો ઉતરી ગયો. એ ત્યાંથી બહાર નીકળીને સીધો જ પોતાના રૂમમાં જતો રહ્યો. શર્મિષ્ઠા સારી રીતે જાણતી હતી કે એના પતિ નિલેશની એકમાત્ર કમજોરી એટલે એ બંનેની 7 વર્ષની દીકરી ટિયા. એના વિશે જ્યારે પણ કંઈ જ બોલવામાં આવે ત્યારે નિલેશ ખૂબ ગુસ્સે થઈ જાય. એ ટિયા વિશે કંઈ સાંભળી શકતો નહોતો. શર્મિષ્ઠા આમ તો ભણેલી હતી. એણે આર્ટ્સમાં ગ્રેજ્યુએશન કરેલું હતું. એ એક ગૃહિણી હતી. એનો પતિ નિલેશ બેંકમાં સારા હોદ્દા પર નોકરી કરતો હતો. ઘરમાં એ, એના મમ્મી પપ્પા, એની પત્ની શર્મિષ્ઠા અને દીકરી ટિયા જ રહેતા હતા. આપણા સમાજમાં એવી માન્યતા છે કે જો કોઈ સ્ત્રી ગૃહિણી હોય તો તે કંઈ કામની નથી હોતી. સવારે 6 વાગ્યે ઉઠી ચા નાસ્તો બનાવવાનો, ઘરના કામ, જમવાનું બનાવવાનું, ઘરના લોકોની ખાવાની પસંદગી, એમની દરેક વસ્તુઓ યાદ રાખવાની, વડીલોને સમયસર દવા આપવાની, સમાજના બધા વ્યવહારો સાચવવાના, સૌથી વહેલા ઉઠવાનું અને બધાના ઊંઘ્યા બાદ છેલ્લે ઊંઘવું, આ બધું કામ થોડી છે? એ તો કોઈ પણ કરી શકે. બસ એ જ એક કારણ હતું કે શર્મિષ્ઠાના સાસુ જ્યોત્સનાબેન એને એક કામવાળી બાઈની જેમ જ ગણતા. એમાં એમનો પણ કોઈ વાંક નહોતો. સદીઓથી ચાલી આવતી પ્રથાની જેમ મારી સાસુએ મારી સાથે એવું કર્યું છે તો હું પણ મારી વહુ સાથે આવું જ કરીશ. શર્મિષ્ઠા જ્યારથી પરણીને આવી કે એની માટે આ બધાની શરૂઆત થઈ. પરણ્યા પહેલાં જ શરત કે વહુ નોકરી નહીં કરે. આવી એટલે ઘરના જાત જાતના નિયમો અને રીતિ રિવાજોની સમજૂતી. અમારા ઘરમાં તો ચા આમ જ મુકાય, દાળ અને ભાત કુકરમાં જ મુકાય. નિલેશને તો મારા હાથથી જ દાળ ઢોકળી ભાવે. તારી મમ્મીએ પિયરમાંથી કંઈ શીખવાડ્યું નથી. પોતું અંદરના રૂમમાંથી બહારની બાજુ જ થાય.
તુલસી આગળ દીવો કરવો જ પડે અને જો શર્મિષ્ઠા કામને કારણે નિલેશનું ટિફિન બનાવવાનું મોડું કરે તો પતી જ ગયું, મારો દીકરો આટલી રાહ જોઈને ઊભો રહેશે? બુદ્ધિ જેવું છે કે નહીં તારામાં? ખબર જ નથી પડતી, સહેજ પણ સમય સાચવી શકતી નથી. તારા કારણે હવે નિલેશને કેટલું સહન કરવું પડશે? આ હજુ લગ્નના 3 મહિનામાં જ થઈ ગયું હતું એ પછી તો પૌત્રની માંગણી શરૂ થઈ ગઈ. આમ તો નિલેશ ખૂબ સમજદાર હતો પણ એ આ બધામાં વચ્ચે પડી એની મમ્મી અને પત્નીના સંબંધ ખરાબ કરવા ઈચ્છતો ન હતો એટલે એ હંમેશા ચૂપ જ રહેતો. જે માતા એને આ દુનિયામાં લાવી એના વિરુદ્ધ ન જઈ શકાય અને જે પત્ની એના ભરોસે આ ઘરમાં આવી એને પણ તકલીફ ન પહોંચાડાય. શર્મિષ્ઠા ઘણી વખત નિલેશને કંઈ ન જણાવતી પણ જ્યોત્સનાબેન એ તક જતી ન કરતા એને મહેણાં મારવામાં. આ બધું જ નિલેશ સારી રીતે જાણતો હતો. શર્મિષ્ઠા અમુક સમયે જવાબ આપી દેતી, મમ્મી, મારી મમ્મીએ શીખવાડ્યું તો ઘણું છે પણ અહીં પ્રમાણે ઢળતા વાર તો લાગશે ને? લગ્નના 2 વર્ષમાં દીકરી ટિયાનો જન્મ થયો અને એ જ સાથે જ જ્યોત્સનાબેનના પૌત્રના સપના પર પાણી ફેરવાઈ ગયું. આજે જે ઝઘડો થયો એના કારણે શર્મિષ્ઠા ખૂબ દુ:ખી હતી. એના સાસુ સસરા અને દીકરીના જમ્યા બાદ પણ નિલેશ જમવા આવ્યો નહીં. શર્મિષ્ઠાને ખૂબ ચિંતા થઈ. એના જમવા ન આવતા દોષનો ટોપલો એની સાસુએ શર્મિષ્ઠાના માથે ઢોળ્યો. એ એને ઘણું બોલીને પોતાના રૂમમાં જતા રહ્યા. બધાના ગયા બાદ એણે કામ પૂરું કર્યું અને ટિયાને બેઠકમાં જ સુવડાવી દીધી. ત્યારબાદ એ પોતાના રૂમમાં ગઈ. નિલેશ ત્યાં પોતાના બેડ પર ઊંધો ફરીને ઊંઘતો એણે જોયો. એ તરત એની પાસે ગઈ અને એની પીઠ પર હાથ ફેરવ્યો. નિલેશ થોડાક સમય બાદ એની સામે ફર્યો. શર્મિષ્ઠાએ એને પૂછ્યું, જમવા કેમ ન આવ્યા? ભૂખ નથી. એટલું કહી એ બેડ પરથી ઊભો થઈને બહાર જવા લાગ્યો. શર્મિષ્ઠાએ તરત એનો હાથ પકડ્યો અને એને બેડ પર બેસાડ્યો. જુઓ, તમને લાગતું હોય કે મેં ભૂલ કરી છે તો હું જીવાકાકાની માફી માંગવા તૈયાર છું પણ આમ ન જમીને પોતાને આ સજા ન આપો. નિલેશે તરત જ એના હાથ પર હાથ મૂક્યો અને કહ્યું, જો, એવું કંઈ જ કરવાની કોઈ જરૂર નથી. તારી ભૂલ નથી. એમણે ટિયા વિશે એવું કહ્યું, હું તારી જગ્યાએ હોત તો કદાચ મેં પણ આવું જ કર્યું હોત. ટિયા મારી દીકરી છે, એને કોઈ પણ કંઈ કહેશે તો હું પણ નહીં ચલાવી લઉં. તો પછી આ ગુસ્સો શેનો? એણે તરત જવાબ આપ્યો, 7 વર્ષ થયાના ટિયાના જન્મને પણ મમ્મી એને જ પોતાના વારસદાર તરીકે સ્વીકારી શકતી નથી. એના જન્મ સમયે તારું ગર્ભાશય નીકાળવું પડ્યું. જો એનો જન્મ એ રીતે ન થયો હોત તો તારું ગર્ભાશયનું કેન્સર તને મારાથી દૂર કરી ચૂક્યું હોત. એ જ તો એકમાત્ર કારણ છે કે તમે બંને સલામત મારી પાસે છો તો પછી એ દીકરીને કોઈ બદનસીબ કેમ માની શકે? ટિયા એમની એકમાત્ર દીકરી હતી. નિલેશ પણ એને ખૂબ પ્રેમ કરતો હતો. એણે ક્યારેય પોતાની દીકરીને કોઈ ખોટ પડવા દીધી નહીં. અહીં સુધી કે એને ક્યારેય દીકરા વિશેનો વિચાર પણ ન આવ્યો. એણે ટિયાને જ પોતાનું વારસદાર માન્યું. પણ એની મમ્મીનું વર્તન ટિયા પ્રત્યે સારું ન હતું. એમને તો એમ જ લાગતું કે ટિયાના જન્મને કારણે જ એમને પૌત્રની ખુશી ન મળી શકી. આ બધું વિચારતા બેઠકરૂમમાં ઊંઘેલી ટિયાને એ પોતાની સાથે એના રૂમમાં જ તેડી ગયો અને ત્યાં જ ઊંઘાડી દીધી. ઘણીવાર તો એને ખૂબ જ અચરજ થતું કે શું એની મમ્મીને ક્યારેય ટિયાની આ માસુમિયત, એની મસ્તી દેખાતી જ નહીં હોય કે શું?
જીવાકાકા એ એના પિતા રસિકભાઈના નાના ભાઈ હતા. એ શર્મિષ્ઠાના કેન્સર વિશે જાણતા હતા. તેમ છતાં જ્યારે પણ વાત આવે ત્યારે એ પોતાના પૌત્રનો હરખ જ્યોત્સ્નાબેન સામે ઠાલવવાનું ચૂકતા નહીં. એ હંમેશા ટીયાને જ આ બધી તકલીફોનું કારણ સમજતા હતા. બીજા દિવસથી બધું સામાન્ય થઈ ગયું. મહિના પછી અચાનક જ્યોત્સ્નાબેનનો નિલેશ પર બપોરના સમયે ફોન ગયો અને એમણે તાત્કાલિક એને ઘરે બોલાવ્યો. આ સાથે જ નિલેશનું હૃદય જોરથી ધબકવા લાગ્યું. ક્યાંક ફરી ટીયા કે શર્મિષ્ઠા સાથે કંઈ? આ વિચાર ખંખેરી એ શક્ય એટલી ઝડપે ઘરે પહોંચ્યો. ઘરે જતાં જ એણે જોયું કે જીવાકાકા, રસિકભાઈ અને જ્યોત્સ્નાબેન સોફા પર બેઠા હતા. એ લોકો ખૂબ ગુસ્સામાં દેખાઈ રહ્યા હતા. એણે તરત રૂમની બીજી તરફ નજર કરી. એને ત્યાં માત્ર શર્મિષ્ઠા જ જોવા મળી. એનો ચહેરો ખૂબ રડમસ લાગ્યો. એણે એને તરત જોઈને પૂછ્યું, "ટીયા ક્યાં?" શર્મિષ્ઠાના રોકાયેલા આંસુ તરત વહેવા લાગ્યા. એ તરત બોલી, "રૂમમાં." અને અચાનક ઉતાવળા પગલે કોઈના કંઈ જ બોલ્યા પહેલા એ રૂમ તરફ ગયો. એણે ધીમે પગલે દરવાજો ખોલ્યો. અંદર જતાં જ એણે જોયું કે ટીયા ઊંઘેલી છે અને એના બંને પગ પર વાગવાને લીધે ઉઝરડા પડ્યા હતા. હાથ પણ છોલાયેલા હતા. એ તરત એની પાસે ગયો અને એના માથે હાથ ફેરવી કપાળ પર ચૂમ્યો. એની ઊંઘમાં ખલેલ ન પહોંચાડતા એ બહાર નીકળ્યો અને તરત એના મમ્મીને પૂછ્યું, "શું થયું ટીયાને?" એની મમ્મી કંઈ જ બોલે એ પહેલા જીવાકાકા જ ગુસ્સામાં બોલવા લાગ્યા, "તારી એ બદનસીબ છોકરીએ મારા પૌત્ર અંશને ધક્કો માર્યો. કેટલું લાગ્યું છે એને? બે ટાંકા આવ્યા છે." નિલેશને કંઈ ન સમજાયું. એણે પૂછ્યું, "અંશને? ન બની શકે. ટીયા કોઈને પણ પરેશાન કરનારી છોકરી નથી." એણે તરત શર્મિષ્ઠા સામે જોયું. શર્મિષ્ઠાએ જ બોલવાનું શરૂ કર્યું, "એ બંને બહાર રમતા હતા અને અચાનક રમતા અંશે ટીયાને ધક્કો માર્યો. ટીયાને ગુસ્સો આવ્યો અને એણે પણ ઊભા થઈ અંશને ધક્કો માર્યો. નીચે અણીદાર પથ્થર હતો અને એની પર અંશનો પગ પડ્યો અને એમ કહેતા તો એ રડવા લાગી." નિલેશને સમજાઈ રહ્યું હતું કે એના ઘરે આવતા સુધી તો એની મમ્મી અને કાકાએ ટીયા અને શર્મિષ્ઠા બંનેને ઘણું સંભળાવ્યું હશે. એટલામાં જીવાકાકા બોલ્યા, "એ જુઠ્ઠી છોકરીને સમજાવી દેજે કે અંશથી દૂર રહે." "કાકા, એક મિનિટ. આ છોકરાઓનો મામલો છે, મોટાઓએ વચ્ચે ન પડવું જોઈએ." એના એટલું બોલતા જ જીવાકાકા ઉકળ્યા, "હવે તું મને સમજાવીશ?" તરત એમણે પોતાની ભાભી સામે જોયું, "ભાભી, જુઓ તો તમારો દીકરો મને કેવી શિખામણ આપે છે. હું આજ પછી આ ઘરમાં ક્યારેય નહીં આવું." આમ કહેતા એ ત્યાંથી નીકળી ગયા. પાછળ જ્યોત્સ્નાબેન ગુસ્સામાં શર્મિષ્ઠા સામે જોઈને બોલવા લાગ્યા, "મારા દીકરાને આખરે તેં પોતાની જાળમાં ફસાવી જ દીધો. શું ખવડાવ્યું છે એને બોલ? તું અને તારી એ બદનસીબ દીકરી બંને આ ઘરમાં રહેવા લાયક નથી. બસ." નિલેશ ગુસ્સામાં જોરથી બોલ્યો, "મમ્મી, કાકા જે બોલીને ગયા સમજી શકાય છે, પણ તું પોતાની જ પૌત્રીની દુશ્મન કેમ બની ગઈ છે એ નથી સમજાતું." જ્યોત્સ્નાબેન બોલ્યા, "હા હા, તું તો એનું જ ખેંચવાનો ને? આ જ્યારથી આવી છે ત્યારથી ઘરની શાંતિ જતી રહી છે. આને તો પહેલા જ ઘરની બહાર." એમ કહેતા એ શર્મિષ્ઠા તરફ આગળ વધ્યા. તરત નિલેશ વચ્ચે આવ્યો, "મમ્મી, બહુ થયું, બસ હવે. તને એ બંને પસંદ નથી તો એ હવે એક મિનિટ પણ આ ઘરમાં નહીં રહે."
જ્યોત્સ્નાબેન ખૂબ ખુશ થયા. શર્મિષ્ઠા નિલેશની સામે જ ડરના માર્યે જોઈ રહી. નિલેશ અંદર ગયો. પાછળ શર્મિષ્ઠા પણ ગઈ. ઘર છોડવાની બાબત પર એનું રડવાનું શરૂ થઈ ગયું. એ કંઈ જ બોલે એ પહેલાં નિલેશ બધું પેક કરવા લાગ્યો. ડરના કારણે એનું કંઈ પૂછવાની હિંમત થઈ રહી નહોતી. એટલામાં નિલેશ થોડા સમયમાં બહાર ગયો. શર્મિષ્ઠા ટિયાને વળગીને રડવા લાગી. કલાકના સમયમાં જ નિલેશ પાછો આવ્યો અને કેટલાક બેગ બહાર લઈ ગયો. હજી શર્મિષ્ઠાને ભરોસો થઈ રહ્યો નહોતો કે એનો પતિ એને ઘરમાંથી નીકાળી રહ્યો છે. અત્યાર સુધી એ અવાજ ન થાય એ રીતે રડી રહી હતી એ હવે જોર જોરથી રડવા લાગી. પોતાની દીકરીને લઈને ક્યાં જશે, શું કરશે એ જ વિચારો એના મનમાં ચાલી રહ્યા હતા. બેગ લઈને ગયેલો નિલેશ પાછો આવ્યો અને બીજા બેગ લઈને ગયો. શર્મિષ્ઠા એને ફક્ત જોઈ રહી. થોડા સમય બાદ એ પાછો આવ્યો અને ટિયાને ઉપાડી લીધી. એ ઘેરી ઊંઘમાં હતી. એને આ બધો કંઈ જ ખ્યાલ નહોતો. શર્મિષ્ઠા નીચે બેસી ગઈ. એ ત્યાંથી ઉઠવા તૈયાર ન હતી. એણે તરત નિલેશને કહ્યું, પ્લીઝ અમને ઘરની બહાર ન નીકાળો. જે કહેશો એ કરીશ. તરત નિલેશે એક હાથ પકડી એને ઊભી કરી અને એને ખેંચીને બહાર લઈ ગયો. એ જોઈ જ્યોત્સ્નાબેન ખુશ થયા. બહાર હજી શર્મિષ્ઠા નિલેશને આજીજી કહી રહી હતી. એના સાસુને પણ એણે આજીજી કરી કે એને ઘરમાંથી બહાર નીકાળવામાં ન આવે પણ એમણે કોઈ પ્રતિભાવ ન આપ્યો. નિલેશે શર્મિષ્ઠાને શાંતિ રાખવાનું કહ્યું. નિલેશ તરત એના મમ્મી પપ્પા પાસે ગયો અને એમને પગે લાગ્યો અને બોલ્યો, મમ્મી, હું જઉં છું. જ્યારે જરૂર હોય ત્યારે બોલાવી લેજો. હું આવી જઈશ. મેં અહીં નજીક જ ઘર ભાડે લઈ લીધું છે. અમે ત્રણેય ત્યાં જ રહીશું. આટલું કહેતાં તો શર્મિષ્ઠા, જ્યોત્સ્નાબેન અને રસિકભાઈ ત્રણેયની આંખો પહોળી થઈ ગઈ. એ બંને પોતાનો દીકરો પણ જઈ રહ્યો છે એ વાત પચાવી ન શક્યા. એમણે નિલેશને રોકવાની કોશિશ કરી પણ એ શર્મિષ્ઠાનો હાથ પકડીને બહાર નીકળી ગયો. પાછળ એના મમ્મી પણ રડવા લાગ્યા. નિલેશે એના ઘરની બાજુવાળી સોસાયટીમાં એના એક ફ્રેન્ડને ત્યાં ટેનામેન્ટનો ઉપરનો ભાગ ભાડે લીધો હતો. માત્ર અમુક સામાન અને ટિયાના રમકડાં લઈને આવેલો નિલેશ પોતાના ઘરમાં ટિયા અને શર્મિષ્ઠા સાથે પ્રવેશ્યો. એ આજની ઘટનાથી ખૂબ જ દુ:ખી હતો. એની વહાલી દીકરીની ઈજા વિશે એની મમ્મીએ કંઈ ન કહ્યું અને સીધો જ એને જુઠ્ઠી હોવાનો આરોપ લગાવી દીધો. શર્મિષ્ઠા જે પણ થઈ રહ્યું હતું એની પર ભરોસો કરી શકતી નહોતી. એ ત્યાં ગયા બાદ એક ખૂણામાં બેસી ગઈ. એને આ બધું જ સમજની બહાર હતું. એણે નિલેશને એકસાથે ગુસ્સે અને દુ:ખી ક્યારેય જોયો નહોતો. હવે એને ઘરની, એના સાસુ સસરાની ખૂબ ચિંતા થઈ રહી હતી. એમનો શું હાલ હશે એ વિચારીને એના આંસુ રોકાઈ રહ્યા નહોતા. ઘણી વખત ટિયા એના મમ્મી અને પપ્પાને પૂછતી, પપ્પા, ઘરે ક્યારે જઈશું? મને દાદા દાદી પાસે જવું છે. પણ નિલેશ એની વાત મજાકમાં ટાળી દેતો. શર્મિષ્ઠા પણ આ બાબતથી પરેશાન રહેતી. એ કંઈ પૂછી શકતી નહીં. એમને અહીં આવ્યે 15 દિવસ થયા હતા. એ જ દિવસે અચાનક જ્યોત્સ્નાબેન ત્યાં આવી ચડ્યા. શર્મિષ્ઠા એમને જોઈને ખૂબ ડરી ગઈ પણ છતાં એ બોલી, મમ્મી, અંદર આવો ને. ટિયાએ જેવા એની દાદીને જોયા કે તરત નજીક જઈને પગે લાગી અને ગળે વળગી ગઈ. શર્મિષ્ઠાને ડર હતો કે જો એની સાસુએ ટિયાને ધક્કો મારી દીધો તો? એનો ડર હવા થઈ ગયો જ્યારે એની સાસુ ટિયાને ગળે વળગી ગયા અને ખૂબ રડ્યા.
એમણે એ બંનેને કહ્યું, બેટા ચાલ હવે ઘરે, તમારા વગર ઘર સૂનું લાગે છે. એમનામાં આ બદલાવ જોઈ શર્મિષ્ઠા અચંબિત થઈ ગઈ. એને સમજ ન આવ્યું કે આ શું થઈ રહ્યું છે? એટલામાં નિલેશ આવ્યો. એની મમ્મીને જોતો જ રહ્યો. એની મમ્મીએ એને પણ ઘરે પરત ફરવા કહ્યું. શર્મિષ્ઠાની સામે જોતા જ નિલેશે જવાબ આપ્યો, ઠીક છે. શર્મિષ્ઠાને કંઈ સમજાયું નહીં પણ એ મનોમન ખૂબ ખુશ હતી. એટલામાં જ્યોત્સનાબેન એનો અને ટિયાનો હાથ પકડીને બોલ્યા, નિલેશ સામાન લઈ આવજે, મારી વહુ અને ગુડિયાને હું હાલ જ લઈ જઈશ. એમ કહી એ ચાલતા થયા. નિલેશ પણ ખૂબ ખુશ થયો. એ બધો સામાન પેક કરવા લાગ્યો. ઘરે આવતા શર્મિષ્ઠાએ જોયું કે એની નણંદ રીના આવેલી છે. એ તરત જઈને એને ગળે વળગી. રીનાએ પણ ખુશી ખુશી એની ભાભીનો ગૃહપ્રવેશ કરાવ્યો. આ બધું બહુ જલ્દી થઈ રહ્યું હતું. એની સાસુમાં આવેલો આ મોટો બદલાવ, ટિયા પ્રત્યેનું વર્તન એને કંઈ સમજાઈ રહ્યું નહોતું પણ એ પોતાના ઘરે આવીને ખુશ થઈ ગઈ હતી. નિલેશ પણ સામાન લઈને આવી પહોંચ્યો. એ બધાએ સાથે મળીને ભોજન કર્યું. કોઈ માફીની માંગણી કે કોઈ શરત વગર એક તૂટેલું ઘર ફરી જોડાઈ ગયું. જ્યોત્સનાબેન ટિયાને પોતાના ખોળામાં બેસીને ખવડાવી રહ્યા હતા અને પોતાની પૌત્રીને ખૂબ વહાલ કરી રહ્યા હતા. જમવાનું પૂરું થતાં નિલેશ રીનાને મૂકવા એના ઘરે ગયો અને જ્યોત્સનાબેનને શાંતિ થઈ. રીનાનું ઘર એમના ઘરથી 5 કિલોમીટર દૂર હતું. એ એના ઘરે ગયો અને સામે જ રીનાનો પતિ અશોક ઊભો હતો. નિલેશ બોલ્યો, કુમાર, મારી બેનને ઘરમાંથી ન નીકાળો. એ પોતાના ઘરેથી ક્યાં જશે? એના આટલું બોલતા તો ત્યાં રહેલ ત્રણેય જોરથી હસવા લાગ્યા. નિલેશ અને અશોક એકબીજાને ભેટી પોતાના આ પ્લાનના સફળ થવાની ખુશીઓ મનાવવા લાગ્યા. રીના તરત બોલી, ભાઈ, તે સારું કર્યું કે આમાં મને જોડી. પોતાના સંતાનો ઉપર આવે ત્યારે જ એક મા સમજી શકે, નહીંતર એને એમ જ લાગે કે એણે કંઈ ખોટું કર્યું જ નથી. અશોક પણ સાથે જ બોલ્યો, હા પણ આ પ્લાનમાં આટલી વાર કેમ લગાડી? એ જ દિવસે આ બધું કરી દીધું હોત તો શું થઈ જાત? 15 દિવસ તમારે ઘરથી દૂર રહેવું પડ્યું. નિલેશ બધું રજૂ કરતા બોલ્યો, એ દિવસે કર્યું હોત તો મમ્મી સમજી જાત કે આપણે જ આ કરી રહ્યા છીએ. થોડો સમય તો આપવાનો જ હતો. થોડા દિવસ દૂર રહ્યા બાદ એ સમજ્યા કે બહારવાળા કરતાં ઘર કેટલું જરૂરી છે. એમ પણ મમ્મી હવે પૌત્રની ચાહનામાં ટિયાને ખૂબ અવગણી રહ્યા હતા. કાકાને પણ કંઈ જ ન બોલી, ન તો ટિયાનો પક્ષ લીધો. વહુ સાથેના ઝઘડા સામાન્ય ગણી શકાય. વિચારોનું અંતર તો બધે પડવાનું પણ અહીં તો એ ટિયાને પણ દુશ્મન સમજી રહ્યા હતા. એટલું કહેતા એણે ફરી અશોકનો આભાર માન્યો. રીનાના માથે હાથ ફેરવી એણે એને સદા ખુશ રહેવાના આશીર્વાદ આપ્યા અને ત્યાંથી નીકળ્યો. એ ઘરે આવ્યો ત્યારે જ્યોત્સનાબેન એને પૂછવા લાગ્યા, એની સાસુએ કે કુમારે કંઈ કહ્યું? મારી દીકરી ઠીક તો રહેશે ને? હા મમ્મી, ચિંતા ન કર. એમ કહી એણે એની મમ્મીને દિલાસો આપ્યો. મમ્મી દીકરાનું ઘર બચી ગયું છે એ જાણીને ખુશ થયા અને અંદર ઊંઘવા જતા રહ્યા. જ્યારે નિલેશ રૂમમાં આવ્યો ત્યારે ટિયા સૂઈ ગઈ હતી. બહુ દિવસો પછી એનો ચહેરો ખૂબ ખુશ લાગી રહ્યો હતો. પોતાની દીકરીને આમ જોઈ એ ખૂબ ખુશ થયો. બેડની બીજી તરફ બેઠેલી શર્મિષ્ઠા પાસે એ ગયો અને બેઠો. તને કંઈ ખરાબ તો નથી લાગ્યું ને કે આપણે અહીં પાછા આવી ગયા? શર્મિષ્ઠાએ તરત એના હાથ પર હાથ મૂકી જવાબ આપ્યો, હું તો ક્યારની પાછી આવવા માંગતી હતી પણ તમને કહેતા ખચકાતી હતી. મમ્મી મોટા છે, એમને હક છે મને બધું કહેવાનો. પણ હું જ એમને માન નહીં આપું તો કોણ આપશે? છેવટે તો બધા મને એમની વહુ તરીકે જ ઓળખવાના. બસ એમનું વર્તન મને ટિયા સાથે ન ગમતું પણ આજે તો એ સાવ બદલાઈ ગયું. હવે મને ખૂબ ખુશી થઈ.
બસ આ બધું એટલી ઝડપી બની ગયું કે મને કંઈ સમજાઈ રહ્યું નથી. તારે કંઈ સમજવાની જરૂર નથી. મમ્મી આપણાથી દૂર રહ્યા એટલે સમજી ગયા એ પૂરતું છે. એમ કહી એણે શર્મિષ્ઠાને ત્યાં જ ઊંઘાડી બેડની પોતાની સાઈડ પર આવી ગયો. એણે ટીયાના માથા પર હાથ ફેરવ્યો અને ત્યાં જ માથું ટેકવી દીધું. હાલ એના મનમાં ઘણા વિચારો ચાલી રહ્યા હતા. 15 દિવસ પહેલા ઘરેથી નીકળ્યો એ વખતે એણે એની મમ્મીને સમજાવવા માટે શબ્દો પૂરતા ન લાગ્યા. કોઈક મોટી ગોળી આપવી જરૂરી લાગી. એણે તરત સામાન લઈ ઘર બદલ્યું અને બીજા જ દિવસે એની બહેનને મળ્યો. એણે એની આખી વાત કરી. બેન અને જમાઈને એમના પ્લાનમાં જોડ્યા. પ્લાન સરળ હતો. રીનાએ બસ નાટક કરવાનું હતું કે અશોકે એણે એની મમ્મીને કારણે ઘરમાંથી કાઢી મૂકી. રોજના પૌત્ર મેળવવાના ઝઘડાઓથી પરેશાન થઈ સાસુમાએ દીકરાને એની અને રીના વચ્ચે કોઈ એકની પસંદગી કરવા કહ્યું અને રીના ઘરની બહાર ગઈ. આ બાબત પહેલા જ્યોત્સ્નાબેનને અજુગતી લાગી પણ અશોક સાથે ફોન પર વાત કર્યા બાદ અનુભવ્યું કે દીકરીનું ઘર તૂટી જશે. એ સાથે જ એમને એમના પણ કર્મો દેખાઈ ગયા. આ જ કારણોસર શર્મિષ્ઠાને એનું ઘર મળી ગયું અને ટીયાની દાદી. નિલેશના ઘરમાં આવતા જ્યોત્સ્નાબેને રીનાની વાત કહી અને બહેનનું ઘર બચાવી લેવા નિલેશને અશોક અને એની મમ્મીને મનાવવાનું કામ સોંપ્યું. એની મમ્મીના પ્લાન વિશે કંઈ જ જણાવવા ઈચ્છતો નહોતો. આખરે એ બાબત છુપી રહે એ જરૂરી હતું. પોતાનું ઘર બચાવવા માગતો નિલેશ, અશોક અને રીના છેવટે ખુશ થઈ ગયા. નિલેશ અંતે એટલા દિવસ પછી બેડ પર શાંતિથી ઊંઘ્યો.